તો શું કે મારા ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સોમનાથ દાદા, જય માતાજી. ભાઈ આજ છે મકર સક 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 સક
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, આજ છે મકર સંક્રાંતિ એટલે કે ભાઈ ઉત્તરાયણ ને ચૌદ તારીખ, અને હું હજી નાયો નથી. આપણા કાલના લુગડા પહેર્યા છે અને ચા નાસ્તો બાકી છે અત્યારમાં ભાઈ. અને બધા એને ગુડ મોર્નિંગ, કારણ કે સવાર સવારનો દિવસ છે. કેટલા વાગ્યા મને કાંઈ ખબર નથી, ચાલો જોઈ લઉં. તો ભાઈ અત્યારમાં આઠ ને એકવીસ થઈ છે જી. આ બધો શોર શરાબો છે પણ કારણ કે ભાઈ ઉત્તરાયણ છે એટલે આવું બધું તો ચાલુ રહેશે. અને આજના બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે તમને બધું દેખાડીશ અમારા ગામડાની ઉત્તરાયણ કેવી થાય છે. તો ભાઈ તમને મળું હવે નહીં ને, કારણ કે હવે નાવા જવું પડશે હવે. ચાલો. હાય અલ્યા ભાઈ, જો નહીં તો તૈયાર થઈ ગયો છું. આ કપડાં પહેર્યા છે પ્રીમિયમ કંઈક યુએસ પોલો, જોઈ લેજો ભાઈ, જોઈ લો, નજર કરી લ્યો. વાહ, આ ઘડિયાળ છે આપણી ટાઈમેક્સની, તો ખબર જ છે. બસ કપડાં પહેરીને તૈયાર થઈ ગયો. અને શોર શરાબો એટલે કે ડીજે તો આજે આખો દી વાગશે જ. અને અમુક જગ્યાએ હું મ્યુટ પણ કરીશ, કારણ કે ભાઈ મારા કોપીરાઇટ આવે યુટ્યુબની માલભાઈના કારણે. ઓકે, તો હવે આપણે ભાઈ નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરી લઈએ. ચલો, હવે આમાં છે ખીચડો. અમારે એક માર માસી અહીં રહે છે ને ચાલિયામાં. અત્યારે નાસ્તામાં તો બીજું છે ચા ને ભાખરી, પણ આ કાલ રાતે ચવાણું બનાવ્યું, આ લાડવા બનાવ્યા, આ શું છે હલવો, આ સ્પેશિયલી હલવો બનાવ્યો, અને આ છે આપણે ચીકી જે તમે ખાવા પણ ઘરની છો, પ્યોર નથી પાણીમાં બનાવી, તેલમાં બનાવેલી ભાઈ. પછી આ તલની ચીકી. હવે ભાઈ ઊંધિયું લેવા જવી છે ગામમાં, જોઈ લ્યો અમારું. તો આ છે ભાઈ અમારા ગામના ભૂદેવ, જે ઘણા વર્ષથી ઊંધિયું બનાવે છે અને બનાવતા આવે છે. छल्लो वालों की ऐसी जल जाती है कि तीन छक्के आते हैं पीछे, देखिए सीजे आड़तरी बिक्के चाची सासाई। और दूसरी बात એ સનરૂફ. આ તમે રિક્ષા જુઓ ભાઈ, કેવી બનાવી છે જો તમે, બધી જ્યાં સ્ટીકર. રિક્ષા કરતા બા બીજો બધો ખર્ચો વધારે કરી નાખ્યો. એટલે રેકડી એકદાન ઓછી કર, ખાલી કર કર ધનચુક એકદાન. હા બહેન, હા જોઈ લે, આ ધનચુક રાઈડર સાયકલ નો જોઈ લો. આ જયું જેની પતંગ છે, આ આ તિરકી છે, આ એની પતંગ. આ કાલ આપડા દોરો ફીડાયો ઈ છે.
હા ને સગી છે અત્યારે જો ત્યાં ગયો એ કટ્ટા લગાડી બે ભાઈ લગાડે જોઈ લો. હા ચલો જેની ફિરકિયા અઢી ઉપર
એક કિલો ના અઢીસો રૂપિયા એમ હોય.
અઢીસો રૂપિયા કિલો ઊંધિયાના, વિચાર કરો ભાઈ. અને લગભગ છેલ્લા ઘણા વર્ષથી બનાવે છે અમારા દાદા, બ્રાહ્મણ છે ભાઈ.
કઈ લે જયું ખાઈ લે
આ મારા માસી ભાણિયા, મારા માસી ગામમાં જ છે જોઈ લો.
ખાઈ લેવાનું હોય.
આનો કાકો થવો ભાઈ થવો જોઈ લો. આમ જોઈએ કાંઈ રહ્યો. આ અમારા માસા ભાઈ થાય, હવે માસા કીધી મફતીયો જો ઊંધો ઢટો ચડાવવા હાળો જો ખરો જો આનેથી શક્તિ નથી કઈ.
આમ જો ઓલા કણે જો ઉંદર પટ્ટી પડી છે હેઠે જો આમ આમ.
ને લેવા મહેમાન ને લેવા ચાલો. તો ગાડી લઈને નીકળી ગયા ભાઈ અમે ધંધુકા જવા મહેમાનને લેવા. તો આ છે અમારું ધંધુકાનું સર્કલ ભાઈ. આને લેવા આવ્યા હતા અત્યારે હવારે હવારેમાં. અત્યારે બહાર નીકળવાનું ઉપરથી હમણાં કાઢું ફાફડા લેવા કર. હા એટલે આ ભાઈ આને સનરૂફમાં જ બહાર કાઢ્યો છો. આ જયુભાઈ ફાફડા મંગાયા છે અને બે ગયો જોઈ લો મફતિયો. નો નવી ગાડી માં ધંધુકા લઈ ગયા મફતિયાને. ડુંગળી થી ને એને આછ જ નાખી કે ના નાખી દો. ટાઈમ થઈ ગયો છે જોઈ લો.
મારે અપડેટ આવ્યું,
આ જો મારે સોયત્રા કાઢ દેતા હે બસ.
હે
ઇન્સ્ટોલ કરવાનું આવ્યું, ઘડીક રહી જાય.
આ સનરૂફ છે આપણે સીરો આપણે આંટો મારી લઈએ. હાલો
કન્યા મીડિયા.
એ આપણે હવે ગાડી લઈને આંટો મારવા જવાનું છે. હમણાં તમને થોડાક સિનેમેટિક સીન બતાવું, ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. એ આ સ્પીકર છે. હવે હવે મજા કંઈક આવે ભાઈ. આ ગાડી હતી અત્યારે સુધી આપણે ચલાવતા હતી. હા કોક કોક પતંગો ચગે છે, બાકી કાંઈ નથી. આ બાવ જવા દે લૂંટણિયા. હા હાલો લૂંટવામાં જ રહેશે કાયમ. આ દોરો કોકનો ચાઇના છે. આ લૂંટણીયો
આ જો પતંગ ચગાવે છે.
એ જમવા માટે એ તે સ્પેશિયલી ઊંધિયું ભાઈ, ઊંધિયું છે, ઊંધિયું જમવાનું છે આજે. Uttaran માં જ મજા છે. ચાલો ઊંધિયું રોટલી, હા હવે ખાઈ લઈએ.
કેમ એટલું લીધું સામા?
હવે આપણે અમે ત્યાંના ઘરે જઈએ છીએ ભાઈ, એટલે ગાડીમાં એકલો છું એટલે વિડીયો જાજો નહીં ઉતરાય, એટલે મળીએ આપણે સીધા એના ઘરે જઈને. ચાલો
કોઈ ન લેવું પડે, ત્રણ બાપુ બે બાપુ.
આ વાજા કીધું તું ભાઈ પહોંચી જઈશ. આ બાડો, આ પાડો, આના જાડો.
તું ચા લોગા વગરનું પ્યારે
એ હું તો પહેરું જ છું, પણ આ તું
ના હોય એવો.
હા એના બાપ વિશે સાલો આ ચે રીતે આવું બોલીએ કે આનું શું કરવું?
તને એમ નથી થતું કે હું સગાવું હોત આમ દોરા ગટકા કરવા મારે?
આ કુલદીપ આ એક અત્યારે
ભલે પતી જાય, તું તાર નવી લઈ આવજો.
હજુ દોરા ના, હજુ આવે જ છે દોરો.
કટકો કર્યો તો લાંબો, હજી દોરો આવે છે. અને પતંગ ચા પગી કુલદીપ? જો જો આ પતંગ રહી સગી જાય આખી, તો હજી દોરો હજી પડ્યો હે. આ પેમો ચગાવે આને કટકો કરી નાખ્યો એ દોરાનો. સાલા કદર નથી. ક્યાં શું થશે કેલાનું? કઈક બે તું કઈક કે આ મરી જશે આમનો.
આ જિંદગીમાં આગળ નથી થતો. બાપાનું રાખ.
તે બાપ કા કુછ સુન ભડવે મર જાયગા એક બાર.
એટલે પણ આમાં માર બાપો તહેવારમાં કઈ ના કે એમ કહું છું.
પણ એમને કઈ ના કરતા એટલે બધો કટકો ના આવે.
હારું હાલો જવા દે, હાલો ટોપિક પતાવો, આપણે નવો ટોપિક ગોતો છે.
નો વિરોધીઓ હટ પગ
રાણા રાણાની રીતે. તો સામેના દબા પર અમિત્યનો ભય છે અને અહીંયા અમિત્ય બેઠો, કેમ ફરક પડે એવું નથી ભાઈ બે માં.
આમાં રામા ખાધા પીધા.
ચમ છે સારું હે ને? ચારે આવ્યો અત્યારે. આમાં કોઈ હાર્ડ પેશન્ટ વાળો મરી જાય જો રોયટા. હા બપોરિયા મર્યા એકદમ પૂ કેટલો એકદમ એકદમ મારા ભાઈ ની
માર ના કરું જા.
એકદમ એકદમ જો બાંધવાના ભાઈ બન.
બચારા
આ અમારા પુષ્પરાજ છે, જોઈ લો. કઈ દે કીધું આમ ચૂકે કે નહીં? હા જોઈ લો, રાણો રાણાની રીતે, સિંહણ સિંહણની રીતે.
રાખો તા ને
એટલે બીજા તેમ ન સમજતા, પણ હવે આ આ પતંગની શું કે
એ તારી તો
તારે સગાઈ દેવા છોકરાના ભૂંડા છોકરા પર ખોટું માની જાય.
ને કિનિયા બાંધે છે, કિનિયા પતંગ ને કિનિયા બાંધે છે.
વાહ કેમ?
આ પેમો આવી ગયો છે મારે. એટલે આ કુલદીપ, એના બાપાનું નામ પ્રેમજીભાઈ છે ભાઈ, હો ખોટું નહીં કહેવાનું.
હા અમને તો આ ખોટું લાગે કાંઈ બોલે ભલે પછી
એનું ઘર સામે જ છે અહીંથી, આ ઘરે ટેણી આમ આખું.
છોકરા ખોટું લાગે બીજા ખવડાવી દેવા.
પણ હવે આ આવતું રહ્યું અહીંયા, જોઈ લો.
હમ
ચાલો કન્ટિન્યુ રહો બ્લોગમાં.
વાંધો મોકલાઈ દેજે.
અત્યારે વાગ્યા છે બે ને તેતાલીસ. આ ધંધુકાનો વ્યૂ.
અમારા વિશેષ ચાલે છે નીચે પગમાં પતંગ ફાડ નહીં. આ જોઈ લો, થોડી થોડી પતંગો સગે છે આ બધી. અમારી જો આ રહી ગલોટિયું, અમિત્યો સોટ્યો છે, મોયરી આની કપાઈ જાય છે. હાલો હવે ઘર ભેગી ના થાવ સીધા. હા, મળવી તમને ઘરે જઈને સીધા.
વાગણ થઈ જાય હો પીને.
અત્યારે વગર
ઘણો ખિસ્સા લઈને પકડો હું.
ચા ખીચામાં ખાલી કહેવાનું હોય.
બધું તો સમજવાનું ના હોય કઈ. બધું સાચું ના કહેવાનું હોય. આ ગણી તને ઘાલ દેવું.
Circle how to many many manufacturing and हमारी गाड़ी ये हमारा दोस्त है, ये दोस्त दूसरा है लेकिन बड़वा है।
कौन है ये लोग? कहां से आते हैं ये?
ધાબા પર પાછો આવી ગયો છું.
હવે ભાઈ આ મોટી ઉંમરના છે તોય ચગાવે પતંગ, તો આપણે તો ભાઈ હજી નાના છીએ.
ભોલું is coming. શું કરું? હા આયુષ, એની ફિરકી
એની ફિરકીમાં ભાઈ ચાર દોરા નીકળેલા, એની ફિરકી પછી
મારા ગામમાં Jethalal આયા જો છે ને. આવો આવો દેવા, જેઠાભાઈ આવી ગયા.
આવો આવો Jethalal, મજામાં છો ને?
Jethalal આવે અમારા ગામમાં બધું આવે. અત્યારે હવાઈની ગાડી રાગે ચડી છે. અત્યારે
પતંગ બધા
પતંગ ક્યાં છે? આવી છે આ આ પતંગ છે અત્યારે રાગે ચડી, કારણ કે ભાઈ ફિરકી ઓલી થઈ ગઈ છે એટલે ઘૂંસવાઈ ગઈ છે.
આમ સફેદ જો રે.
અને એક આ બીજો જેના કરો ખાવામાં અને લૂંટણમાં લૂંટવામાં પતંગો પેલો નંબર. અને બીજી વાત એ કે એને પેન્ટ એક તો હરખું રહે નહીં.
આને જાટિયા.
હું કે તું હવે રાણો રાણાની રીતે વાગે.
પછી ભાઈ જયું છે ભરાઈને આવ્યો હતો તો ભાઈ એનું ખીચું પાછળનું ફાટી ગયું. પછી ભાઈ મેં હાવ ફાડી નાખ્યું, એટલે કે કાપી નાખ્યું થોડું. હવે ભાઈ હવળે હવળે Uttaran પતો આવી ગઈ છે અને આ બધા જોઈ લો પતંગ ચગાવે છે, પણ હું વીડિયો બનાવવામાં વ્યસ્ત છું. તો આપણા મહેમાન ભાઈ પાછા આવી ગયા છે, જોઈ લો અહીંયા બેઠા છે શાંતિથી.
તો ભાઈ આજે આખો દી કેવો બધાનો રહ્યો એ કોમેન્ટમાં એક કહેજો. અને અમારે તો આવો રહ્યો જે તમને અત્યારે બતાવીશ વિડીયો, એ ફિરકી બીજી તમને બતાવું, બે મિનિટ રહેજો. બંધ ગીત આ વખતું છે અને ચશ્મા પાસે પહેરી લીધા. અને જો આ દોરાની જો આવી રીતે હાલત થઈ છે, એટલે જ્યાં છે ગમે ત્યારે પીવરાવો એટલે બધા ધ્યાન રાખીને પીવરાવજો, કારણ કે જેથી કરી આવી રીતે મારી જોડે થાય નહીં. આ ત્રણ દોરા નીકળી ગયા છે આ ઉત્તરાયણમાં, એટલે અનુભવ થાય આ બધો આપણને, સમજ્યા? તો આપણે મળીએ આપણે નવા વિડીયોમાં. એટલે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં ઇન્સ્ટાગ્રામમાં. જય શ્રી કૃષ્ણ.